નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, Gujarat કોંગ્રેસ દ્વારા 11 દિવસ પહેલા સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં ખેડૂત આક્રોશ યાત્રા નીકાળવામાં આવી હતી. એ કયા મુદ્દે? ખેડૂતોના અલગ અલગ જે પ્રશ્નો છે, પાક વીમો હોય કે પછી નુકસાનીની બાબત હોય કે પછી સહાયની બાબત હોય, તમામ મુદ્દાઓને લઈને જે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો તેને લઈને આક્રોશ યાત્રા તો કાઢવામાં આવી હતી અને ત્યારબાદ હવે જનાક્રોશ યાત્રા Gujarat કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવી રહી છે. 21મી તારીખથી તેની શરૂઆત થવા જઈ રહી છે. 5 અલગ અલગ ઝોનમાં પણ આ યાત્રા જે રીતે ફરશે, ખેડૂતો, યુવાઓ, મહિલાઓ તેમજ મોંઘવારીના તમામ મુદ્દાઓ પર તેમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે અને સાથે સવાલ પણ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે જ્યારે જન આક્રોશ યાત્રાની જે શરૂઆત તો કરવામાં આવશે, એમ પણ કહેવામાં આવ્યું છે કે ના દરેકને એક મંચ આપવામાં આવશે, દરેક પબ્લિકને એક મંચ આપવામાં આવશે અને તમામ મુદ્દાઓ પર તેમાં ચર્ચા પણ થશે. સાથે અમિત ચાવડા દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું કે અત્યારની જે પરિસ્થિતિ છે તેમાં ખેડૂતોને અને તેની સાથે યુવાઓ અને મહિલાઓને સેન્ટ્રલમાં તો લેવામાં આવે છે, સેન્ટરમાં લઈને તેમના જે મુદ્દાઓ છે એમની જોડે ખાલી ચર્ચા કરવામાં આવે છે, પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે હવે આ જનાક્રોશ યાત્રાથી કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે, કઈ પરિસ્થિતિની સાથે સાથે આગામી સમયમાં શું તેનાથી કોઈ મુદ્દાઓનું નિવારણ આવશે કે કેમ, તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે mukeshvishwakarma કે જેઓ Gujarat કોંગ્રેસના પ્રવક્તા છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનેથી કરવી છે કે જે પ્રમાણે જનાક્રોશ યાત્રાની આપણે વાત કરી રહ્યા છીએ અને જનાક્રોશ યાત્રા કે જે જન જન સુધી પહોંચવા માટેની એક બાબત છે અને સાથે આ જે યાત્રા અત્યારે તો નીકળવાની છે અને તેમાં તમામ મુદ્દાઓને લઈને અત્યારે તો Gujarat કોંગ્રેસ આગળ વધી રહી છે. નો ડાઉટ આની પહેલા ઘણી બધી યાત્રાઓ તેમના દ્વારા જે કાઢવામાં આવી હતી, તમામ મુદ્દાઓ પર ક્યાંક ચર્ચાઓ પણ કરવામાં આવી હતી, પણ હવે આ વધુ એક યાત્રાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
નામ છે જન આક્રોશ યાત્રા. એટલે બિહાર, હરિયાણા, મહારાષ્ટ્રના પરિણામ ભલે બંનેની ભૂગોળ અને ડાયનામિક્સ અલગ હોય છે, પણ એ જોતા યજ્ઞ લાગે કે આક્રોશ જેવું કંઈ હોય કોઈને આમ. અને આક્રોશ જો હોય તો હમણાં થોડાક દિવસ પહેલાં બોટાદમાં બી ખેડૂત આક્રોશ યાત્રા નીકળી હતી.
એનું શું અત્યારે હાવ એકદમ ઠંડા બક્ષામાં જતું રહ્યું. કોંગ્રેસે ચિંતા કરી જન આક્રોશ યાત્રા એટલે એવા કયા આક્રોશ માટે યાત્રા? સૌથી પહેલા આક્રોશ લોકોનો એમનામય છે અને સોશિયલ મીડિયા પર તો હું આક્રોશ જોઉં છું ને એટલે મને એમ થાય કે આ 24 કલાકમાં લોકો સરકાર પાડી દેશે, એટલો બધો આક્રોશ જોવા મળે છે.
બિલકુલ,
પણ પછી એ ગ્રાઉન્ડ ઉપર આવે છે અને સામે છેડે હવે કોંગ્રેસની આપણે વાત કરીએ તો કોંગ્રેસ જ્યારે કોઈ પણ યાત્રા લઈને આવે એટલે એમાં કેવું છે કે હું ઘણીવાર આ એક સજેશનના ફોર્મમાં કહું છું કે રાહુલ ગાંધીને કે દરેકને મારી એક વિનંતી હોય છે કે તમે જ્યારે પણ જે પણ રેલી, સભા કે કરો એ કોંગ્રેસી પૂરતી સીમિત ના કરો. તમે આવો છો એટલે કોંગ્રેસી કાર્યકર્તા પૂરતી સીમિત થઈ જાય છે, પણ એ રોડ ઉપર જેમ તમે બીજે બધે આખી આ પદયાત્રા કાઢી, પેલી ભારત જોડો યાત્રા, એમાં તમે રોડ ઉપર નીકળ્યા, લોકોને મળ્યા, લોકોનો પ્રતિસાદ મળ્યો અને એનું રિવર્ટ તમે લોકસભા પરિણામમાં જોયું. એમાં જન આક્રોશ યાત્રા માત્ર 10, 20, 50, 100 કોંગ્રેસી નેતા, કારણ કે એક તો તકલીફ શું છે, તમે યાત્રા ગમે એવી કાઢો છેલ્લે પૂરી થાય ભાષણથી, ભાષણમાં બને સ્ટેજ, અને કોંગ્રેસમાં એવું છે કે સ્ટેજ પર બેસવાની ગેલછા વધારે હોય છે રાધર ધેન નીચે કાર્યકરની જેમ. એટલે અમારા મુકેશભાઈ જેવા બિચારા રોજ આવીને બોલે અને ઘણું બધું એટલે સહન કરે છે, એમ ત્યાં સ્ટેજ ઉપર લોકો વધારે હોય. એટલે જન આક્રોશ યાત્રા ભલે કાઢવી જ જોઈએ, કારણ કે આક્રોશ તો પૂરેપૂરો છે. આજે તમે જે રોડ ઉપર કાઢવાના છો, અત્યારે જે રૂટ ઉપર કાઢવાના છો એ સૌરાષ્ટ્રનો આખો રૂટ એવો છે કે જેમને તમારામાં વિકલ્પ ના દેખાયો તો આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયાને ચૂંટી કાઢ્યા. પણ તમે પણ એવો ફેસ આપો, તમે એવા મુદ્દા આપો, તમે લોકોની વચ્ચે બેસો તો ચોક્કસથી ખેડૂતોમાં નારાજગી અત્યારે પુષ્કળ હશે એવું માની લઉં છું. પછી એ તો નગરપાલિકાના પરિણામ હમણાં આવે ફેબ્રુઆરીમાં, પછી ખબર નથી શું થવાનું છે.
આ જ બાબત ક્યાંક બિહારમાં પણ જોવા મળી હતી અને પછી શું સિચ્યુએશન થઈ એ પણ આપણને ખબર છે.
બિલકુલ, એટલે વાત એ જ છે કે આક્રોશ હશે, કારણ કે આ વરસાદ આવ્યો દિવાળીમાં એટલે ખેડૂતોએ ઉમટી ઉમટી નાના લોકો દેવું માફ કરો આમ કરો, સરકારે 22,000 રૂપિયા 2 હેક્ટરના જાહેર કરી દીધા, પર હેક્ટર 22,000, અને જે કંઈ ધોવાણના હજી બધું થશે એટલે એ એકદમ શાંત પડી ગયું, ઠંડા બક્ષામાં જતું રહ્યું. શું થયું કે સમજણ જ ના પડી. જે આક્રોશ અને સોશિયલ મીડિયા પર ખેડૂતો એ રીતે, મન તો એમ હતું કે સચિવાલય જતા આમ આપણને આમ રસ્તો હોધવો પડશે, એટલું બધું ઘેરાયો થઈ જશે, કંઈ થયું નહીં. એટલે આ આક્રોશ યાત્રાને પણ કયું સમર્થન મળશે, કયા આશયથી કાઢવી છે, આક્રોશ કયા પ્રકારનો એમણે ઓબ્ઝર્વ કર્યો છે. અચ્છા, ઓબ્ઝર્વ તો કરી લીધો, સોલ્યુશન શું? ખાલી મોરચો યાત્રા કાઢી કે તમે ત્યાંથી સીધો ઘેરાબંધી કરવા સચિવાલય સુધી આવવાના છો? તો આવું કંઈક હોય ને તો જ આપણે મુકેશભાઈને સલાહ છે કે તમે હવે સરકારને ઘેરી લેવાના હોય, ખાલી બોલ બચ્ચન નહીં, ખાલી સોશિયલ મીડિયા નહીં, ખાલી સભા નહીં, કંઈક આ રીતે સરકારના કાન સુધી પહોંચી અને આમ કાન આમ પકડીને સાંભળવાનું હોય ને તો આ યાત્રા કાઢજો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે એટલા માટે જ એમ કહેવાય છે ને કે જે ચલો સૌરાષ્ટ્રમાં તમે યાત્રા કાઢી, ખેડૂતોનું અત્યારે સમર્થન મળ્યું, 11 જિલ્લામાં તે તમે ગયા હતા અને ત્યાં સમર્થન પણ ચલો મળ્યું, પણ એ જ બાબત રાજ્ય સરકાર સુધી એ જ પ્રમાણે પહોંચાડવાની પણ જરૂરિયાત છે. એટલા માટે હું કહું છું, કારણ કે અત્યારે ખેડૂતોના પ્રશ્નોને લઈને આગળ ચાલો, યુવાઓ હોય, મોંઘવારી હોય, ઘણી બધી બાબતો હોય, પણ આ માત્ર માત્ર યાત્રા પૂરતું સીમિત ન રાખતા લોકો સુધી અને તેની સાથે આ બધી લોકોની બાબતો એ સરકાર સુધી પણ પહોંચાડવી બહુ જરૂરી છે. શું લાગે છે કે આ યાત્રાથી અત્યારે કોઈ ફાયદો થશે તેમ, મુકેશભાઈ?
જો સૌથી પહેલાં તો કોંગ્રેસ પક્ષ છે ને ખૂબ જૂની પાર્ટી છે, અનુભવી પાર્ટીના આગેવાનો છે. એટલે તમે જે વાત કરી યાત્રાથી ફાયદો થશે પ્રશ્નાચિહ્ન, હું એવું માનું છું કે અત્યારે હાલ છેલ્લા કેટલાય વર્ષોથી, લગભગ એવું કહીએ 2-2.5 દાયકાથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એટલે સમયાંતરે સીટો બદલાતી રહી, પણ મૂળ વિરોધ પક્ષમાં અત્યારે કોંગ્રેસ પક્ષ છે. વાત એવી છે કે સમયાંતરે અમિતભાઈ ચાવડા અત્યારે હાલ પ્રમુખ બન્યા પછીની વાત કરું છું કે જિલ્લા તાલુકાના જે નવા સંગઠન બન્યા અને એના પછી જિલ્લાના પ્રમુખશ્રી મુલાકાત લેતા હોય કે માન્ય પ્રમુખશ્રી જિલ્લામાં જતા હોય કે તાલુકામાં જતા હોય, જે પ્રદેશની મિટિંગ થતી હોય કે જિલ્લા પ્રમુખોની મિટિંગ થતી હોય, એની અંદર એક વાત ઉડીને આંખે વળગીને આવી કે ભાઈ ખેડૂતો તકલીફમાં છે, મોંઘવારી ખૂબ છે, બેરોજગારી ખૂબ છે, તો આપણે અવાજ બનવું પડશે વિસ્તારની પ્રજા જે કંઈ છે એનું. તો જિલ્લા લેવલે જિલ્લા પ્રમુખ હોય અને તાલુકા પ્રમુખ હોય એમનાથી બનતી કોશિશ બધી કરી. એમાંના કેટલાય જિલ્લા આપ સૌએ બતાવ્યા પણ છે મીડિયામાં. પરંતુ હમણાં જે તમે કહ્યું એમ સૌરાષ્ટ્રમાં અને ખેડૂત રેલીને એમાં સારો એવો પ્રતિસાદ મળ્યો, એના ભાગરૂપે હવે જાણે જેને કહેવાય ને કે ચૂંટણી તો સરના હિસાબે પાછી ગઈ, પણ આ યાત્રાનું નક્કી જ હતું કે આપણે પ્રજાની વચ્ચે જવું. ને માનનીય રાહુલજી પણ અહીંયા આવીને ગયા ત્યારે કહ્યું જ છે કે આપણે બધું કરીએ છીએ, બધું બરાબર છે, પણ ડાઉન ટુ અર્થ એટલે કે જમીન સાથે અને પ્રજા સાથે જોડાવાની કોશિશ કરવી જોઈએ વધારે પડતી, જે કંઈ કરો છો એના કરતાં વધારે પડતી. એટલે એવા સમયે માન્ય પ્રમુખ શ્રી અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ, અનેક આગેવાનો ભરતસિંહ સોલંકીજી અને બીજા આગેવાનો સિદ્ધાર્થભાઈ પટેલ, શક્તિસિંહજી ગોહિલ, આ બધા આગેવાનોની પણ મિટિંગ મળે, એમાં એક નક્કી કરવામાં આવ્યું કે જન આક્રોશ યાત્રા કરવી અને 21 નવેમ્બરથી લગભગ 60 દિવસ સુધી આ યાત્રા Gujarat ના જિલ્લે જિલ્લે જશે અને પ્રજાના પ્રશ્નો સાંભળશે. હવે આમાં એક અમે હમણાં એક જેને કહેવાય કે એક કાર્યક્રમ વચ્ચે ચાલતો હતો વોટ ચોર ગદ્દી છોડનો, ત્યારે અમે શીલજ ગામમાં, ઘાટલોડિયા વિધાનસભાનું શીલજ ગામ, એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ઘર પણ છે, ત્યાંના તો નથી પણ ત્યાં એમનું ઘર છે, ત્યાં અમે લોકો આ વાત કરવા ગયા હતા. પણ અમને એવો અનુભવ થયો, મેં પ્રમુખશ્રીને પણ કહ્યું હતું કે ત્યાં શાકવાળા એક બેન હતા, પછી એક એવી સોસાયટી હતી જ્યાંથી રસ્તો નીકળ્યો તો એ એક દલિત ભાઈ હતા. એવા અમુક અમુક લોકો જાતે બોલવા માંડ્યા અને પછી મેં મોબાઈલ શરૂ કર્યો. કદાચ તમે મારા એફબી ઉપર એ જોયું હશે. તો મેં કીધું કે હવે આપણે કંઈ કહેવું ને એના કરતાં એમને બોલવા દો. આ વાત મિટિંગમાં માનનીય પ્રમુખશ્રીને પણ કહેવામાં આવી કે આવું થયું, એટલે એ વિચાર એમણે મૂક્યો પણ છે. અમિતભાઈનું એક પોઝિટિવ વલણ એવું છે, કોઈ પણ કાર્યકર્તા કોઈ વાત કરે એને વિચારીને નાની મોટી અમલમાં મૂકવાની તૈયારી એમની હોય જ. એટલે એમણે તરત હવે આ વખતે એવું રાખ્યું છે કે આપણે યાત્રા કાઢવી, બધાને મળવું, બધું સાચું, પણ ખરેખર પ્રશ્નો શું છે એની રજૂઆત પ્રજામાંથી થાય. તમે કીધું ને હમણાં ભાઈ આપણા ગઢવી સાહેબ તો બહુ તજજ્ઞ નથી, એમણે કહ્યું કે કોંગ્રેસના આગેવાનો જ પૂરતી યાત્રા ના રાખો. આમ તો એવી હોતી નથી, પણ હવે ગઢવી સાહેબ આંકલન કરે એટલે મારાથી કંઈ ના બોલાય. પણ હવે આ વખતે એવું નક્કી 100% ગઢવી સાહેબ તમને આમ મજા આવશે કે પ્રજા પાસે, જન જન પાસે, એમના ઘર સુધી કોંગ્રેસ એમના દ્વારે પહોંચી આ યાત્રા દ્વારા અને એમના પ્રશ્નો સાંભળશે અને એ પ્રશ્નો સાંભળી પછી એ મોંઘવારી, બેરોજગારી, આરોગ્ય અને ખેડૂતો ખાસ કરીને એ જે પ્રશ્નો છે, હવે એક જ લીટી, એ જે પ્રશ્નો છે એને ટોટલ મારી, તમે કહ્યું ને કે પ્રશ્નો સાંભળી લીધા, આવી ગયું, પછી શું?
જી,
તો એ પ્રશ્નો વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી દ્વારા એ વિધાનસભામાં ઉઠાવવામાં આવશે અને એ પ્રજાને ન્યાય મળે એ દિશામાં અમે નક્કર આયોજન કરી નાખ્યું છે વિરોધ કરવાનું, જે સાચી દિશામાં. પછી આ મૂંગી અને બહેરી સરકાર શું નિર્ણય ઉપર આવે છે એ સરકારને ખબર, કારણ કે હાલમાં આપ જોઈ રહ્યા છો કે ખેડૂતોને જરૂર હતી 50,000 કરોડની, આપ્યા 10,000 કરોડ, અને એમાંય 20 દિવસે નિર્ણય લેવાયો છે સાહેબ. અને હવે પોર્ટલ આપ્યું. એક બાજુ બિહારની ચૂંટણીમાં એમની પાસે ડેટા મુજબ 10-10 હજાર 1 કરોડ 21 લાખ મહિલાઓને આપી દીધા, એનો જરાય વાંધો નથી, એ મારી બહેનો જ છે. પણ મને એમ થાય છે Gujarat માં દરેકની પાસે ખાતા છે અને તમે ખોલાયા છે અને દરેક ખેડૂતના ખાતામાં તમે નાખો છો, તો પછી આ જે તારાજી 90% વિસ્તારમાં થઈ છે Gujarat માંથી, ખાલી બાયફર્કેશન એટલું જ કરવાનું તમારા અધિકારીઓએ કે ભાઈ આટલા વિસ્તારમાં આટલા ખાતામાં નાખવાના છે, તેમાં પોર્ટલ શું ને ઓનલાઈન શું ને અરજી શું, આ માત્ર ને માત્ર ખેડૂત જોડે મજાક છે. એટલે આવા પ્રશ્નોને લઈ આ યાત્રામાં અમે જવાના.
આ પહેલા પણ મુકેશભાઈ યાત્રાઓ નીકળી હતી.
હા,
આ પહેલા પણ Gujarat કોંગ્રેસે યાત્રાઓ કાઢી હતી, પણ પછી એનું સોલ્યુશન શું આવ્યું?
બરાબર છે.
આ માત્ર માત્ર યાત્રા પૂરતું નહીં, પરંતુ જે તમે જેમ કહ્યું છે, એટલે કે Gujarat ના પ્રદેશ પ્રમુખે જેમ કહ્યું છે કે તમામના જે પણ કોઈ પ્રશ્નો છે એની વાચા બનીશું, વાચા બનો છો. તમે જે રીતે કહ્યું કે ના તમે જ ગયા, તમે વિડીયો ઉતાર્યો, બધી બાબતો તમે કહી, આ રીતે તમે જાઓ છો, પણ રાજ્ય સરકાર સુધી પહોંચાડવું પણ એટલું જરૂરી છે કે જેની ઉપર કાર્ય થવું જરૂરી છે. પછી માત્ર પહોંચાડીને પછી અટકી જાઓ એ નહીં.
ના, પણ એ તો મેં તમને એ તો વાત કરી કે જો રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં બે રીત છે. જે પહેલાં ચાલતી હતી 20-25 વર્ષ પહેલાં કે તમે બસ સળગાવી નાખો ને બધા ભેગા થઈને તોફાન કરી નાખો, મીડિયામાં આવે ને બધા ધ્યાન લે ને બે ચાર જણા ઉપર ખોટા કેસ થાય, આવું બધું થતું હતું. હવે આખો જમાનો બદલાઈ ગયો, ડિજિટલ યુગ આવી ગયો. એટલે વિધાનસભામાં એક તો એ પ્રશ્ન ઉઠાવવામાં આવે કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો દ્વારા, અને બીજું માન્ય પ્રદેશ પ્રમુખ જે છે એ સીધા મુખ્યમંત્રીને પત્ર લખતા હોય છે. આ તો આ યાત્રા દ્વારા છે તમે કહો છો, એમના મેં એમના પત્રો તમે સોશિયલ મીડિયામાં જુઓ તો પછી તો મારી દ્રષ્ટિ એવું હોય કે હું ક્યાંક બેઠો ને યજ્ઞભાઈ એક વાર કે બે વાર કે ચાર વાર કે ભાઈ પાંચમી વાર તો મને શરમ આવી જોઈએ કે આ પ્રજાના પ્રશ્ન છે, અમિતભાઈના ઘરના નથી, તો એ સરકારનો વિષય છે. બાકી પ્રજાનો અવાજ બનવું એ વિરોધ પક્ષની ફરજ છે અને એમને કરવું પણ જોઈએ. પણ હું એવું માનું છું કે અત્યારે તો આંદોલન કરવું હોય ને સાહેબ, તો તાત્કાલિક ભૂપેન્દ્રભાઈ આવે છે, અમિતભાઈ આવે છે, મોદી સાહેબ આવે છે, બંદોબસ્ત છે, પરમિશન મળતી નથી. આ સર મુખત્યારશાહી Gujarat માં છે, એની વચ્ચે અમે કાર્ય કરી રહ્યા છીએ. પહેલાં એ જમાનો હતો કે વિરોધ પક્ષના વિરોધ કરવા સમિયાણો બાંધી આપવામાં આવતો કે તમે અહીંયા વિરોધ કરી શકો ને પાણી એ પી શકો.
જી, ઓકે. પ્રશાંતભાઈ, જે રીતે મુકેશભાઈએ તો કહ્યું કે ના, અમે જે પણ સવાલો છે એને લઈને અમે આગળ વધીશું, પહોંચાડીશું, પણ લાગે છે કે ના, અત્યારે તો સરકાર સુધી આ વાત ચલો પહોંચશે ખરી, પણ સોલ્યુશન જલ્દીથી જલ્દી આવશે? કારણ કે આ પેલા યાત્રાઓ નીકળી છે, હું એમાં ના નથી પાડતો.
એટલે યાત્રાનો એક ઉદ્દેશ હોય, એક ઓબ્જેક્ટિવ હોય અને મુદ્દા પકડી અને આપણે હવે આ મુદ્દા બે ત્રણ રીતે છે. આપણે આજ સુધી એવું ધ્યાનમાં નથી આવ્યું કે કોંગ્રેસે આ બધા મુદ્દા સરકારને આપ્યા કે તમે આનું નિરાકરણ આપો કે સમાધાન કરી આપો, અને પછી એ પ્રજા વચ્ચે જઈને કીધું કે ભાઈ આ અમે જ ગયા એટલે કરી આપ્યું, બાકી સરકાર નહોતી કરવાની. સરકાર આમને એક તો છે ને એમના સુધી પહોંચવા નથી દેતી. એમની એ વાત સાચી છે, હું સમજુ જ છું. આજે આ લોકો આવેદન આપવા કલેક્ટર સુધી જાય, કલેક્ટર એમની રીતે સાંભળી અને બાજુ પર મૂકી દે છે કાગળિયું. કલેક્ટર બી બધા હવે એટલે બધા લોકો આજકાલ ક્યાંક ને ક્યાંક સરકારના ઇન્ફ્લુઅન્સમાં બહુ બધા હોય છે, આપણે સમજીએ. બે વાતનો મને આનંદ થયો. એક આમાં લખ્યું છે અત્યારે, આક્રોશ યાત્રામાં લોકોને મળીશું અને મંચ આપીશું. આ વાત જે આપણે ઘણા ટાઈમથી કરીએ છીએ.
જુદા જુદા સમુદાયના લોકો.
હા બિલકુલ. અને આ વાત મેં છે ને છેલ્લે મારે એટલે કહેવી પડી હતી કે રાહુલ ગાંધી 4 વાર આવ્યા, દ્વારકા ડિક્લેરેશન કર્યું, છેલ્લે આપણે રાજપથની બાજુના આ જે દિવસે એમણે જાહેર કર્યું કે અમારે ત્યાં બધા મનથી ભાજપના છે અને તનથી કોંગ્રેસના છે, એ પણ કોંગ્રેસીઓ જ હતા સામે. તમારી વાત તમે લોકો સુધી મૂકો. હવે આમાં બી કેવું છે, આક્રોશ યાત્રા કરતા એટલે કરો, મેં શું કીધું, આ જરૂરી છે, તમને આનાથી ઇનપુટ મળી જશે કે લોકોમાં માહોલ શું છે. પછી માહોલને પકડવા માટે તમારે જનતાની વચ્ચે જે માઇક્રો પ્લાનિંગ જે કહેવામાં આવે છે, વોટ લેવાના, છેલ્લે વોટ કોણ આપશે તો જે જન આક્રોશમાં લોકો પણ પછી એને સતત તમારા ટચ બેઝ, એટલે તમારું સંગઠન એ રીતે નીચા લેવલ સુધી બનાવવું પડશે.
જી જી બિલકુલ.
આપણે આજે બિહારમાં જે વાત કરીએ છીએ,
પ્રશાંતભાઈ, હા, હું એની ઉપર આવું છું. પ્રશાંતભાઈ, તમે જે રીતે કહ્યું ને એ વાત બહુ સાચી છે. એક વસ્તુ તમે પણ એગ્રી કરશો, બિહારમાં જે પ્રમાણે રાહુલ ગાંધીએ સભા કરી હતી, સૌથી પહેલી એસઆઈઆરને લઈને પણ જે તેમાં બાબત જોવા મળી, પછી રેલી પણ જોવા મળી, સભાઓ પણ તેમણે કરી, પણ પછી પરિણામ શું આવ્યું તેની ઉપર નો ડાઉટ આપણે બિહાર ઉપર અત્યારે તો વાત નથી કરતા, હું એક રેફરન્સ લઈ રહ્યો છું. એ જ પ્રમાણે જે અહીંયા ખેડૂતોના મુદ્દા ઉપર જે વિરોધ થયો, રેલી થઈ, પણ તેના પછી રિઝલ્ટ બેઝડ કામ થવું એ બહુ જ જરૂરી છે.
એટલે એનું કારણ છે સંગઠન. તમે સમજો, છેક નીચે સુધી એમનું સંગઠન પહોંચી શકતું નથી કોંગ્રેસ. હું બહુ સ્પષ્ટ ઓપનલી બધી જગ્યાએ કહું છું, આ મુકેશભાઈ આજે બેઠા ફરી વાર કહું, હું જે વિસ્તારમાં રહું છું વેજલપુર વિધાનસભા, એક પણ કોંગ્રેસી કાર્યકરનો, મને તો લગભગ લોકો પોલિટિકલ લોકો બધા ઓળખે છે કે ટીવીમાં રોજ આવો છો, ડિબેટમાં સારું બોલો છો, એ બહુ બોલ બોલ કરો છો, બરાબર. એક પણ કોંગ્રેસીનો મને ફોન નથી આવ્યો કે પ્રશાંતભાઈ તમારી સોસાયટીમાં એક નાનકડી ગ્રુપ મિટિંગ કરાવી આપો, મારે 10 લોકો મને ભેગા કરો, મારે કોંગ્રેસની વાત મૂકવી છે, હું તૈયાર છું આ વાત કરાવી આપવા માટે. આજ સુધી એક ફોન નથી આવ્યો મને કોંગ્રેસમાંથી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમારો ફોન નથી ઉપાડતા, અને બીજા જૂના પ્રદેશ પ્રમુખ હતા એ અમને કંઈ કહીએ એટલે વાતને ટાળી દેતા હતા. પણ મેં શું કીધું કે આવી આ લેવલની એક આ કોંગ્રેસની સ્ટાન્ડર્ડ પેટર્ન, ચૂંટણી હોય એના 6 મહિના પહેલાં જેને લડવાનું હોય એના બેનરો શુભેચ્છાના ક્યાંક વિસ્તારમાં લગાવી દે, એટલે આપણને ખબર પડે કે હવે આને ટિકિટ મળવાની લાગે છે, નક્કી થઈ ગયું છે. પણ લોકો સુધી આજે એસઆઈઆરના ફોર્મ તમે એવો ક્લેમ કરો છો કે બીએલઓની જોડે એક બીએલએ આવશે જે રાજકીય પાર્ટીના ભાજપના હશે, ભાજપવાળા ઘરે ઘરે એસઆઈઆર લઈને ફોર્મ લઈને ફરે છે, તો કેમ એ જ વસ્તુ કોંગ્રેસવાળા ના કરી શકે?
બિલકુલ
કોંગ્રેસવાળા બી આ જ ફોર્મ લઈને કેમ ના જાય કે આ ફોર્મ ભરીને તમે અમને આપજો, અમે તમારા વતી બધી મદદ કરીશું.
બિલકુલ,
એટલે એ ટચ બેઝ થયો. આ આક્રોશ યાત્રાથી 100% તમને એક મુદ્દા મળશે, લોકોની અંદરની ભડાસ બહાર આવશે. પછી એ ભડાસ તમે સરકાર સુધી ના લઈ જાઓ કંઈ નહીં, એને તમે મળીને વોટમાં તો કન્વર્ટ કરો. એમને બે વાર તમે સચિવાલય લઈ જાઓ, ચલો હું સરકાર સમક્ષ તમને લઈ જાઉં, રજૂઆત કરો, હું વિરોધ પક્ષના નેતાની કેબિનમાં તમને લઈ જાઉં, એ લોકો તમને ત્યાં લઈ જશે. આ રીતે એક ટચ બેઝ ઊભો કરી એક માસ કોન્ટેક્ટ કરવો પડશે અને એને વોટમાં કન્વર્ટ કરવો પડશે. જેવી રીતે અત્યારે જોયું તમે તો આટલું બધું એસઆઈઆર બાબતે થયું, વોટમાં કન્વર્ટ કંઈ ના થયું.
હા, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
65 લાખ વોટ તમે ખાઈ ગયા, ચોરી કર્યા, વોટ ચોર ગદ્દી છોડ ગદ્દી છોડ, કદાચ તમારે સ્લોગન બનાવી દીધું.
હમ હમ
પછી એ સ્લોગન રાફેલમાં બી એ જ વખતે 2019માં શું ચાલ્યું હતું, પેલું ચોકીદાર ચોર હે, ચોકીદાર ચોર હે.
હમ
એટલે આ બધા નેગેટિવ મને લાગે છે ક્યાંક ને ક્યાંક, એટલે ટચ બેઝ તમે રોજે રોજ જો તમારા જનતાની વચ્ચે જઈને બેસતા હોય મળતા હોય તો એ લોકો તમને વોટ આપે આપે ને આપે જ. જે કદાચ દર રવિવારે ભાજપના કાર્યકરો સોસાયટીમાં ઘૂસી ઘૂસીને આ ફોર્મ ને મતદાર યાદી સુધારણા, ફલાણો કાર્યક્રમ, ઢુકણો કાર્યક્રમ, તમે નવરાત્રીમાં બી સાહેબ લોકોના ત્યાં એમના ફુલાર કરવા નથી જતા.
બિલકુલ
એટલે આ બધું છે, બીજું કંઈ નથી. 100% જનમત મળે, પણ જનતાની વચ્ચે થોડુંક રહેવું પડે. જે આપણે એ બી સ્વીકારો તમે કે નથી કોંગ્રેસ ઓછું છે, કારણ કે એનું સંગઠન ઓછું છે. સાચા કોંગ્રેસી, સારા કોંગ્રેસી હતા એ બધા ભાજપમાં જઈને બેસી ગયા છે અથવા એમને કોઈક રીતે દબાયા છે તો એ લોકો નિષ્ક્રિય થઈ ગયા છે. અને ત્રીજું છેલ્લું, એમને એમનું પોતાનું ઘર પસંદ નથી, મુકેશભાઈને એમના કોંગ્રેસના અત્યારના મોવડી મંડળ પસંદ નથી તો મુકેશભાઈ નિષ્ક્રિય થઈને બેસે, એમનો માણસ આવવાની રાહ જોવે. આવા કેટલાય મુકેશભાઈ કોંગ્રેસમાં છે અત્યારે. આ મુકેશભાઈ નહીં હોય, એ તો રોજ જાય છે મને ખબર છે, પણ આ તો આવા કેટલાય લોકો છે કે જેમને ભાઈ અમિતભાઈની સાથે, શક્તિસિંહ સાથે, સિદ્ધાર્થભાઈ સાથે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે આખી નવી સાયકલ રીઇન્વેન્ટ કરવાનું છે. એ કોંગ્રેસ જે દિવસે કરશે એ દિવસે મને લાગે છે. બાકી ત્યાં સુધી આ બધી યાત્રા કરીને તમે એક ઇનપુટ લઈ લો લોકો જોડે. મેં શું કીધું તમને, લોકોના રોજે રોજના ઇસ્યુ મળશે. કોઈ બિચારો ખેતરવાળો એનું રોશે, દબાણવાળો એનું રોશે, ગલીઓવાળો એનું રોશે કે સાહેબ આ બધું હતું ભાંગી નાખ્યું, ભાજપનો સામે માણસ એક ગુંડા જેવો માણસ રહે છે, એને અમારું તોડાઈ નાખ્યું, આમ કર્યું. બધા જ પ્રોબ્લેમ સાચા જ છે. હું એમ કહું છું, રોડ ઉપર જે પ્રોબ્લેમ છે બધા સાચા છે. સરકાર 100% વાંકમાં છે, પણ એ વાંક સરકારને કોઈ બતાવી શકતું નથી અને એ વાંક થકી ઈવીએમમાં બટન દબાતું નથી, ઈવીએમ થોડું હેંગ થઈ જાય છે. એટલે કારણ કે આ બિહારમાં જે જોયું, બિહારમાં કેવું હોય, ઈવીએમ હેંગ થઈ ગયું, બાકી આટલા વોટ ભાજપને અપેક્ષિત નહોતા કે આટલા આવશે કે નહીં આવે ખબર જ નહોતી, પણ પેલું એકવાર દબાઈ ગયેલું બટન દબાયેલું જ રહ્યું 6 વાગ્યા સુધી, બહાર જ ના આવ્યું, એટલે એમાંય વોટ મળી ગયા જે થયું હોય.
બિલકુલ બિલકુલ સર, બિલકુલ બિલકુલ. એટલે આ જ બાબત છે મુકેશભાઈ કે તમે બિહારની જે રીતે મેં એક રેફરન્સ આપ્યો ને કે તમે બહુ મહેનત કરી હતી, એમાં કોઈ ના નહીં. મેં એને પ્રશાંતભાઈ એની ઉપર પણ મેં ડિબેટ કરેલી છે, એવું નથી.
ખૂબ ચર્ચા. આપણો તેજસ્વી સ્ટ્રોંગ છે ત્યાં સુધી કહેતા હતા.
હા બિલકુલ બિલકુલ, એટલે સુધી બાબત જોવા મળી. પછી એ કન્વર્ટ થયું નહીં વોટમાં. અને આ બાજુ તમે ખેડૂતની પહેલા ન્યાય યાત્રા તમે I think યોજી હતી, તમે ન્યાય યાત્રા, પછી આ ખેડૂત આક્રોશ યાત્રા અને હવે જન આક્રોશ યાત્રા. હવે એનું એક રિઝલ્ટ અત્યારે તો મળવું બહુ જરૂરી છે મુકેશભાઈ.
જો એક વાત કહું, એક વાતનો હું જવાબ આપું જે પ્રશાંતભાઈએ કીધું ને એનું, કારણ કે એ જરૂરી છે કે અમિતભાઈને, મુકેશભાઈને અમિતભાઈથી વાંધો છે કે ભરતભાઈથી કે શક્તિભાઈથી, એનો દાખલો હું કેમ થોડો નથી, થોડો મને બેસતો, એમને બેઠો હશે તો કોઈએ કીધું હશે કે જેને કહેવાય ને શક્તિભાઈ હોય સંસદ સભ્ય છે, પછી જ્ઞાનીબેન હોય લોકસભાના સભ્ય છે, ભરતસિંહ સોલંકી હોય, સિદ્ધાર્થભાઈ હોય કે અમિતભાઈને તુષારભાઈ તો હોય જ, લાલજીભાઈ દેસાઈ, જિજ્ઞેશભાઈ મેવાણી. તમે આજે કહું છું ને બધા લગભગ દરેકે દરેક અલગ અલગ વિસ્તારોની અંદર તમે જુઓ હજારોની સંખ્યામાં લોકો આવે છે અને એ જે મળે છે નીચેથી એ આવીને પ્રમુખશ્રી જોડે ચર્ચા કરે, પ્રમુખશ્રી પણ જોતા હોય સોશિયલ મીડિયા, એના ભાગરૂપે આખી એક મિટિંગ મળે છે પ્રદેશ કોંગ્રેસ સમિતિ, અને ત્યાંથી પછી પ્રોગ્રામ એક નક્કી થાય છે આખું. અને તો પછી એમાં જો અંદર બધા જ આગેવાનો આવી ગયા તો કોઈ આગેવાનના ધારો કે કોઈ પર્સનલ મેન હોય પણ શકે, તો એ બધાને તો ક્યાંય કંઈક લેવાની જરૂર નથી કે આની જોડે નથી ફાવતું, એટલે એવી ક્યાંય મને લાગતું નથી. બીજી વાત, અમિતભાઈ ફોન નથી ઉપાડતા પ્રમુખ સાહેબ એવું કહ્યું, એટલે એ થોડું થોડું મને એવું લાગ્યું કે અમારો ફોન તો એક સેકન્ડમાં ઉપાડી લે, તમારો કેમ નથી ઉપાડતા? એમ હું ના ના જો તમે જો હવે તમે <laughs> ના ના, એમ હા, પણ યાત્રામાં હોય તો ના ઉપાડે, એ જુદી વાત છે, બરાબર?
ના, અમે કર્યો નથી. આ તો એક મિનિટ, હા, એટલે હું કહું તમને, હા, તો અત્યારે બી કહેતા હોય તો અત્યારે કયું કહેતા હોય તો.
ઠીક છે, કઈ વાંધો નહીં. એટલે નહીં તો હું કાલે કહેવાનો જ હતો કે પ્રશાંતભાઈનો ફોન કેમ, પણ તમે કહો મેં કર્યો નથી, એટલે બરાબર છે.
ના, હું કહીશ તમને ક્યારે કર્યો.
હા, એક્ઝેક્ટ.
ચાલો.
હવે બીજી વાત, તમે જન આક્રોશ યાત્રાની વાત કરી. આ જન આક્રોશ યાત્રા માત્ર હાલના ખેડૂતોના માત્ર પ્રશ્ન ઉપર નથી, આ જન આક્રોશ યાત્રા આખું ટોટલ છે. ધારો કે આપણે રાજકોટનો કાંડ લઈ લઈએ, તક્ષશિલા લઈ લઈએ, અમદાવાદનો બનાવ લઈ લઈએ, એના પછી ખેડૂતોની વાત લઈ લઈએ, આરોગ્યની વાત લઈએ, પછી આયુષ્યમાન કાર્ડ યોજનામાં જે ભ્રષ્ટાચાર થયા એ લઈ લઈએ, બધું ટોટલ છે ચારે બાજુથી. તમે મીડિયામાં તમે જ બતાવો છો બધું, બરાબર છે? વધારે પડતું તો વિરોધ પક્ષ તો પછી, પણ તમે પહેલાં બતાવો તો એ જે બધું ટોટલ છે એ મૂળ તો નીચે પ્રજા પરેશાન છે, એ તો આપણે સૌ સમજીએ. તો એના ભાગરૂપે હું કહું છું પ્રજામાંથી તો અવાજ આવે. ધારો કે આ તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખને કહે કે ભાઈ અમારા ગામમાં ના બધે બહુ પ્રશ્ન છે સાલા, એટલે એ એના ઉપર વિચાર કરે અને એનું આખું ટોટલ જે વાગે છે આખા રાજ્યનું, એના ઉપરથી આ જન આક્રોશ યાત્રા છે. અને જન આક્રોશ યાત્રા જે છે ને એમાં સમર્થન એટલે મળે છે કે એક તો અમારે બધાને સાંભળવાના છે, મંચ યજ્ઞેશભાઈને આપવાનું જ, ભાઈ યજ્ઞભાઈ જોઈ લો આ તમારે શું કહેવું છે તમે કહો. હવે કદાચ કોઈ એવોય માણસ આવે કે તમે કોંગ્રેસવાળા ખોટું કહો છો, સારું જ છે, એવો
એ મંચ મળે છે પણ પછી રિઝલ્ટ શું એની બાબત આવે છે.
હા, એટલે હવે એના ઉપર જ હવે જે ભાઈ કીધું ગઢવી સાહેબે કે હું લઈ જાઉં તમને મુખ્યમંત્રી સુધી, તો એમની પહોંચ વધારે સારી હોય.
ને મેં નહીં કીધું, તમે લઈ જાઓ તમે લઈ
હા યાર, અમે લઈ ગયા બરાબર.
હા, તમે
જાઓ.
તો અમે લોકો તો
લઈ જાઓ.
મારા કરતા તમારી પહોંચ. હા,
રાજ્યપાલ સુધી, મુખ્યમંત્રી સુધી અને એમના જે કોઈ આગેવાનો એના સુધી કોંગ્રેસ પ્રજાના પ્રશ્નો લઈને ગયેલા છે. પણ હા, એમની એક નીતિ રીતે શું કે બે ચાર જણા જાય તો ચાલે, આપણે સમૂહમાં તો જઈએ ને તો હવે એમને વાંધો છે કે ડબ્બો ભરીને આવ્યો જ હોય પોલીસનો, મને કે ના 5 જણા આવો નહીં તો પછી બધાને ભરી લઈશું. હવે આ સરમુખત્યારશાહીથી માણસ આંદોલન કેવી રીતે કરે, પ્રજાના પ્રશ્નો કેવી રીતે સાંભળે? તમે સમજો, હમણાં એક ખેડૂત આગેવાન હતો, એમના પ્રવક્તા હતા, નામ ભૂલી ગયો, એ ત્યાં ડિબેટમાં હતા. હવે ખેડૂત આગેવાન ભગવાનની સોગંદ ખાઈને બોલતો હતો, કોઈ રસિકભાઈ કરીને, તમે કે આ બધી છે ને કે કોંગ્રેસવાળા લાગો છો કે બોલો. એટલે મેં મારા ટર્નમાં કીધું કે ખેડૂત છે કોંગ્રેસી ના હોઈ શકે અને કોઈ કોંગ્રેસી ખેડૂત ના હોઈ શકે. કેવી તમે આ માનસિકતા છે? મને એમ થાય છે આપણા લોકશાહીનું આ નકરું ખૂન છે.
એ તમે એમ જેમ કહો છો કે ના, અત્યારે તો સત્તાનો જે દુરુપયોગ અત્યારે તો સરકાર કરી રહી છે, પણ તેની સાથે હજુ પણ એક રિઝલ્ટ અને સંગઠન એ ગ્રાઉન્ડ સુધી એ જરૂરી છે.
યા ઓફકોર્સ જરૂરી છે, જરૂરી.
એ ક્યારે આવશે? તો
પણ તો એ તમને કહું, હવે જે આ જન આક્રોશ યાત્રા છે ને એ આખી જે 60 દિવસનું કીધું ને તમે, આટલી સીમિત નથી. એના પછી પણ શું છે તમે જુઓ. ધારો કે અહીંયા પ્રમુખ શ્રી એ જ વાત કરી રહ્યો કે આ 60 દિવસ પૂરતું નથી.
એમ નહીં, આ ચૂંટણી પૂરતું સીમિત ના રહે. હા,
એના પછી બધા જ આગેવાનોએ નક્કી કર્યું છે કે તાલુકા પ્રમુખો પણ એના વિસ્તારમાં જન આક્રોશ યાત્રા કાઢે અને અલગ અલગ આગેવાનો દરેક જગ્યાએ જાય, જે
ઓકે, બિલકુલ
આ આક્રોશ યાત્રામાંથી સારા કાર્યકર પકડો, શોધો, મળી જશે.
પ્રભારીઓએ જાય. એક્ઝેક્ટ, હા, એ તો સ્વાભાવિક તમારી વાત સાચી છે કે એમાંથી
બિલકુલ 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 સાચી વાત છે.
સારા માણસો મળશે
આપણને જે ખરેખર ઘણા લોકોને એવું થાય કે ભાઈ આ ખેડૂતો બૂમો પાડે છે, આ લોકો કંઈ કરતા નથી, એના કરતાં કોંગ્રેસને સાથ આપો,
જી જી,
અને એમને કામ કરવાનો એમ્પાવરમેન્ટ આપજો પાછા.
બરાબર છે. પણ બે વસ્તુ પ્રશાંતભાઈ તમે જોઈ છે, પણ કબૂલશો કે નહીં મને ખબર નથી, બિહાર અને Gujarat. Gujarat ની ચૂંટણીમાં ભગવાન શ્રી રામ અને હિન્દુ મુસલમાન સિવાય મત મળતા નથી ભાજપને, આ મેં જોયેલું છે.
અચ્છા, ઓકે, મારી જો થોડોક સમય ઓછો છે.
બીજું એક વાક્ય, આ એક જ વાક્ય, બિહારની અંદર પ્રશાંત કિશોર જેવા કેટલાય ફેક્ટર કામ કરી ગયા અને 1 કરોડ 21 લાખ મહિલાઓને જે 10,000 રૂપિયા આ મહિને આપવામાં આવ્યા.
જી,
15 વર્ષથી સરકાર હતી બિહારમાં, કેમ કોઈ મહિલાને ના આપ્યા? કોઈ Gujarat ની મહિલા દેખાતી નથી.
ઓકે, બિલકુલ, એ મુદ્દો પણ છે, પણ હવે જોવાનું એ રહ્યું કે જે રીતે આ યાત્રાની તો વાત કરવામાં આવી છે, યાત્રાનું હવે રિઝલ્ટ કેવી રીતનું આવે છે તે આવનારો સમય બતાવશે. મુકેશભાઈ, પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.